મેં મતદાન કરી લીધું છે, તો જલ્દીથી. હેલો દોસ્તો, બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ. તો પિન્ટુ ગામડિયા આપણી YouTube ચેનલ, એમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું લઈને આવ્યો છું બહુ જોરદારનો વ્લોગ. વ્લોગ સાથે શરૂઆત કરીએ. આજે છે તારીખ 7/5/2024, એટલે કે મતદાન દિવસ. એટલે આપણે આજે સૌએ મતદાન કરવાનું છે. ઓકે, તમે ગમે તે પાર્ટીને વોટ આપો, પણ આજે મતદાન અવશ્ય કરજો. ઓકે દોસ્તો, તો હું જાઉં છું વોટ આપવા માટે, કે ત્યાં સુધી તમે બ્લોગમાં બન્યા રહેજો. ઓકે, જો ત્યાં કદાચ શૂટિંગ કરવા દેશે તો કરીશું, નહીં તો પછી નહીં આવે શૂટિંગ. ઓકે દોસ્તો, મળીએ. જા.
બે ત્રણ જગ મૂક્યા હોય કેવું સારું ના પીવા પાણી.
હમ
હે, એવું કશી સુવિધા હે?
હેલો ગાઈસ, અમે મતદાન કરી લીધું છે, તો જલ્દીથી તમે પણ મતદાન કરો અમારા ગામમાં. હેલો ગાઈસ, અભી ઇતના કામ ચલ રહા હૈ. દોસ્તો, આજે હતું મતદાન. આજે બધાએ ભરપૂર પ્રમાણમાં બધાએ મતદાન કર્યું છે. મેં પણ કર્યું છે, બધા લોકોએ મતદાન કર્યું છે, સારો એવો સપોર્ટ મળ્યો છે. તો દોસ્તો, ઘણા લોકોએ વોટિંગ નથી કર્યું, એ લોકોને બસ એટલું કહેવું છે કે વોટ કરવો આપણો અધિકાર છે, બરાબર? તો વોટ અવશ્ય કરવો જોઈએ, કારણ કે ઘણા લોકો એવું હોય છે કે ભાઈ મારો વોટ છે, આ છે, પણ એક એક વોટથી પાર્ટી જીતી શકે છે, હારી શકે છે. એક વોટની કિંમત છે તમારા, એટલે વોટ અવશ્ય કરવો પડે. ઓકે, ચલો, વોટિંગ થઈ ગયું, એ બધું આવશે, સરકાર છે પણ આવશે. ઓકે, હવે આપણે આપણી સરકાર બનાવવાની છે. આપણી સરકાર માટે એવું છે કે તમે સપોર્ટ કરો તો આપણી સરકાર બનાવીએ આ YouTube માં. ઓકે, તો વ્લોગમાં તમે બન્યા રહેજો. હવે કંઈ ખાવાનું કરું, બનાવું, ભૂંગળા ભૂંગળા તરીએ. ઓકે, સરસ. આજે બનાવવાનો તો ભજીયા બનાવવાનો પ્રોગ્રામ હતો, પણ વળી આપણે કેન્સલ રાખ્યો, નેક્સ્ટ કાલે બનાવીશું. ઓકે, ચાલુ રાખજો બ્લોગમાં. તો દોસ્તો, આપણે તરીએ છે ભૂંગળા. આ મકાઈ પાપડી છે, આમાં આ તેલ મૂકી દીધું છે ગરમ કરવા માટે. ઓકે, બ્લોગમાં બન્યા રહેજો. બોલો, શું કરાવો તું? સબી વાહન કરવા જાય. આ શાક છે, ગરમ કરવાનું છે. ઓકે દોસ્તો, બ્લોગમાં બન્યા રહેજો. આજે ચૂંટણીનો દિવસ હતો. જોઈ શકો છો હું કેટલો પલળી ગયો છું. આ ગરમી થાય છે રસોડામાં. જો, આ મગની દાળ, મગનું શાક છે. આ ભૂંગળા આપણા તરાઈ ગયા છે સરસ મજાના. ઓકે, મકાઈ પાપડી. ઓ ઊંડું હે બેટા.
જો પરસે જબ્બર પડા. રોટલી શાક, પ્રસાદ છે, શાક મગનું બધા. હા બેટા, હા લે ડાટો ખોલે બસ. ઓકે ગાઈસ, હવે અમે બેસીએ છીએ જમવા. ગરમી બહુ થાય છે, આજથી પરસેવો નથી તે છતાં આજથી ખાવાનું થાય છે. ઓકે, વ્લોગમાં તમે બન્યા રહેજો, હું જમી લઉં. દોસ્તો, અહીંયા આગળ આપણે આ બ્લોગને કરીશું એન્ડ, કારણ કે ભજન ચાલુ છે. ભજનનો થોડો ઘણો બ્લોગ શૂટ કર્યો છે, થોડો એ જોજો. અને આજે મતદાન હતું તો મતદાનનો બ્લોગ છે. તો ઓકે દોસ્તો, અને બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો. ઓકે, આવા ને આવા બ્લોગ આવતા જ રહેશે. આપણે હવે કોમેડી વિડીયો પણ બનાવવાનું ચાલુ કરવાના છે, એટલે સપોર્ટ કરજો દોસ્તો પૂરેપૂરો. ઓકે, આપણે પિન્ટુ ગામડિયો આપણી ચેનલ છે પોતાની, અને આપણે પોતાની સરકાર બનાવવાની છે તમારા બધાના સપોર્ટથી અને સાથ સહકારથી. તો દોસ્તો મળીએ બધાને, બાય, ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ.